પશુ પક્ષીની સારવાર અને તે વીસમી જાન્યુઆરી સુધી કરુણા અભિયાન ચાલશે જેમાં વાગરા વન વિભાગ પણ જોતરાઈ ગયું છે પતંગ દોરા અને ઊંઢિયા સાથે ગુજરાતીઓ મકર સંક્રાંતિની ની મોજ માણતા હોય છે પરંતુ અનેક નિર્દોષ પક્ષીઓ પતંગના દોરાનો ભોગ બનતા હોય છે ઉત્તરાયણ પર્વ દરમિયાન પક્ષીઓ દોરાથી ઇજાગ્રસ્ત અથવા મોતને પણ ભેટતા હોવાના સેંકડો બનાવ બનતા હોય છે ત્યારે રાજ્ય સરકારે આવા કિસ્સામાં કરુણા અભિયાન શરૂ કરી પક્ષીઓને જીવનદાન આપવાની પહેલ કરી છે રાજ્ય સરકાર દ્વારા પક્ષીઓના જીવન રક્ષણ માટે કરુણા અભિયાન શરૂ કર્યું છે સમગ્ર રાજ્યમાં જીવદયા એ જ પ્રભુ સેવાના મંત્ર સાથે જાન્યુઆરી સુધી ઘવાયેલા પક્ષીઓને બચાવવા અને સારવાર માટે રાજ્યવ્યાપી કામગીરી હાથ ધરવામાં આવશે જેમાં વિવિધ સામાજિક સંસ્થાઓ પણ જોડાઈને કામગીરી કરી રહી છે વાઘરાવન વિભાગ પણ કરુણા અભિયાનમાં જોતરાઈ ગયું છે અને ઘાયલ અબોલ પક્ષીઓ માટે વિવિધ જગ્યાએ સારવાર કેન્દ્રો કાર્યરત જાહેરાત જેમાં વાઘરા વન ખાતે એક સેન્ટર પશુ દવાખાના ખાતે તેમજ દહેજમાં પણ સામાજિક સંસ્થાઓ સાથે મરી કરુણા અભિયાનમાં જોતરાઈ ગયું છે વહીવટી તંત્ર દ્વારા પક્ષ નિદાન કેન્દ્રોની માહિતી માટે વોટ્સએપ મોબાઈલ નંબર જાહેર કરવામાં આવ્યો છે જ્યારે કોઈ પણ વ્યક્તિ ત્યાંસી વીસ જીરો જીરો વીસ જીરો જીરો નંબર ઉપર કરુણા મેસેજ લખીને મોકલશે આ સાથે જ પંથકમાં એક પણ પક્ષી સારવારથી વંચિત ન રહી જાય તે માટે વિભાગના કંટ્રોલ રૂમ નંબર જીરો સાત નવ જીરો સાત નંબર જાહેર કર્યો છે જો કોઈ પણ પક્ષી ઘાયલ અવસ્થામાં જણાય આવે તો કઈ પણ વિચાર્યા વિના તાત્કાલિક આપેલ નંબર ઉપર જાણ કરી જાહેર જનતા પણ કરુણા અભિયાનમાં સહભાગી બને તે જરૂરી બન્યું છે ગરવની વાત એ છે કે અત્યાર સુધીમાં વાગરામાં એક પણ ઘવાયેલ પક્ષીનો કેસ સામે આવ્યો નથી આજ રીતે સાવચેતી અને તકેદારી રાખીને પર્વની ઉજવણી કરવામાં આવે તેવી પણ અપીલ કરાઈ છે આપણી મજા અન્ય માટે સજા ન બને તેવી રીતે ઉત્તરાયણ પર્વની ઉજવણી કરવાની અપીલ કરતા વાગરા વન વિભાગના રેન્જ ફોરેસ્ટ ઓફિસર વીવી ચાણનાઓએ મીડિયા સમક્ષ નિવેદનમાં જણાવ્યું હતું કે આપણે જવાબદાર નાગરિક બનીને પતંગના દોરાનો વ્યવસ્થિત નિકાલ કરવો જોઈએ તાર ઉપર લટકતા દોરાના કારણે ઘણીવાર પક્ષીઓ સહિત સામાન્ય નાગરિક પણ ઈજાગ્રસ્ત બને છે ગૂંચવાયેલ દોરા જ્યાં ત્યાં ન ફેંકી તેને કચરાપીથીમાં નાખી યોગ્ય નિકાલ કરવો જોઈએ આપણી બેદરકારીના કારણે એક નિર્દોષ પક્ષીને તકલીફ પડે છે અને જીવ પણ ગુમાવે છે ત્યારે વ્યક્તિગત જવાબદારી નિભાવીને કોઈને પણ ઈજાગ્રસ્ત કર્યા વિના ઉલ્લાસપૂર્વક ઉત્તરાયણ પર્વની ઉજવણી કરવી જોઈએ તેમજ સવારે નવ વાગ્યા પહેલા અને સાંજે પાંચ વાગ્યા પછી પતંગ ન ચગાવવા પણ અપીલ કરાઈ હતી વધુમાં ઘાયલ પક્ષીની સારવાર જાતે ન કરી તેને તાત્કાલિક પશુ ચિકિત્સક પાસે લઈ જવાની પણ આરએફઓ વિ ચારાણે હાકલ કરી છે ઉત્તરાયણ નિમિત્તે સૌને શુભેચ્છાઓ છે અને આપણો ઉત્સવ કોઈ પક્ષીઓ માટે કે અન્ય કોઈપણ વ્યક્તિઓ માટે નુકસાન ન રહે તે માટે ખૂબ કાળજી રાખીને પતંગનો ઉત્સવ આપણે ઉજવીએ તે નિમિત્તે પક્ષીઓને બચાવવા માટે આપણે વાગરા રેન્જની અંદર રેન્જ કચેરી તેમજ પશુ દવાખાનામાં અવિરત પક્ષીઓને બચાવવા માટે ટીમ આપણી હાજર છે તારીખ દસ તારીખથી ચાલુ છે જે વીસ તારીખ સુધી સતત આ કામગીરી કરતી રહેશે તો લોકોને આપણે વોટ્સઅપ નંબર અને આપણા નંબર પણ જાહેર કરેલા છે તો એના ઉપર કોન્ટેક કરીને અમારો સંપર્ક કરી પક્ષી બચાવવા માટે અમને ચૂંટણી બનશો તેમજ સવારે નવ વાગ્યા પહેલા અને સાંજે પાંચ વાગ્યા પછી પતંગ ન ઉડાડીએ એવો અમારો અમારા તરફથી દરેક લોકોને આગ્રહ છે જેથી આપણે વધુ પક્ષીઓને નુકસાન ન થાય અને તેને આપણે બચાવી શકીએ એ માટે આપણે અવિરત પ્રયત્ન કરતા રહીએ છીએ અત્યાર સુધી કોઈ કેસ આવ્યા છે અત્યાર સુધી વાગરા તાલુકાની અંદર કોઈ પક્ષીઓને ઘાયલ થયા હોય કોઈ कोई केस ना थी। पर आप जी से थी। okay. इस वीडियो को लाइक करें, हमारे चैनल को सब्सक्राइब कर आइकन जरूर प्रेस करें, हमारी न्यू वीडियो सबसे पहले देखने के लिए